Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા પાંચ હજાર પાંચસો ત્રેવીસ પોઈન્ટ સડસઠ કરોડનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને વર્ષ ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ્ડ અંદાજપત્ર આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું હતું, જેમાં કરદર વિનાનું બજેટ રજૂ કરતા શહેરીજનો પર કોઈ પણ વધારાના ટેક્સનું ભારણ નાખવામાં આવ્યું નથી, પરંતુ કેટલાક મહત્વના આડકતરી રીતે દરમાં વધારો સૂચવ્યો છે. vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ વર્ષ બે હજાર ચોવીસ પચીસના ડ્રાફ્ટ અંદાજપત્ર સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને રજૂ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનરે ચારસો સત્તાણું કરોડના વધારા સાથેનું પાંચ હજાર પાંચસો ત્રેવીસ પોઈન્ટ સડસઠ કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું છે, જેમાં રૂપિયા સોળસો નેવ્યાસી કરોડના વિકાસના કામો રજૂ કરાયા છે. આ વિકાસના કામોમાં ખાસ કરીને ઈ વ્હીકલને ટેક્સમાં રાહત આપવાનું જણાવ્યું છે. vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં રૂપિયા સત્તરસો પાંત્રીસ કરોડના એકસો ત્રણ જેટલા વિકાસના કામો આયોજન હેઠળ છે. તદુપરાંત વધારાના રૂપિયા સોળસો પચાસ કરોડના વિકાસના કામો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં પાણી પુરવઠાનું શુદ્ધિકરણ, સુએઝ વ્યવસ્થાપન, વરસાદી પાણીના નિકાલ, શહેરમાં વધતા જતા ટ્રાફિકની સમસ્યાને હલ કરવા વધારાના દસ બ્રિજ બનાવવામાં આવશે. તદુપરાંત રસ્તા બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. જાહેર સલામતી અને નાગરિકોની સુરક્ષા માટે રૂપિયા બાર કરોડના ખર્ચે વધારાના સીસીટીવી કેમેરા લગાડવાનું આયોજન તેમજ જે વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી ત્યાં રૂપિયા પંદર કરોડના ખર્ચે નવીન સ્ટ્રીટ લાઇટ પણ નાખવામાં આવનાર છે. vadodara શહેરની ગ્રીન સિટી બનાવવાનું પણ આયોજનના ભાગરૂપે રૂપિયા દસ કરોડના ખર્ચે નવીન બગીચાઓ તેમજ શહેરી વન બનાવવાનું પણ આયોજન હાથ ધરાયું છે. તેમજ શહેરના બસ સ્ટેન્ડ ઉપર સોલાર તથા કોર્પોરેશન હસ્તકની વિવિધ બિલ્ડિંગો ઉપર સોલાર રૂફટોપ અને સોલાર ટ્રી પાછળ રૂપિયા પંદર કરોડનો ખર્ચ કરવાનું આયોજન છે. vadodara શહેર સમૃદ્ધિ, સંસ્કૃતિ અને સ્થાપત્યના સંરક્ષણ માટે સ્માર્ટ સિટી વડોદરાનું આયોજન કરાયું છે. vadodara શહેરને વાઇબ્રન્ટ શહેર તરીકે વિકસાવવા માટે ઝડપી વિકાસ થાય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની જીવનશૈલી પૂરી પાડવાના દ્રષ્ટિકોણ સાથે vadodara શહેરનું બુદ્ધિજીવીઓ, એનજીઓ વગેરે સાથેના સૂચના અભિપ્રાયો મેળવી Vadodara smart city development limited અંતર્ગત કુલ રૂપિયા સત્તરસો સાહીઠ પોઈન્ટ બોતેર કરોડના પ્રોજેક્ટ લોકભાગીદારીથી અને સ્માર્ટ સિટી ફંડ અંતર્ગત કાર્યો કાર્યરત છે. આ વર્ષે લોકસભાની ચૂંટણી હોવાથી કોર્પોરેશન દ્વારા કર દરમાં વધારો કરવામાં આવ્યો નથી, જેથી આ બજેટને ચૂંટણીલક્ષી પણ ગણાવવામાં આવી રહ્યું છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ બજેટમાં શહેરીજનોને આંતરમાળખાકીય સુવિધા તેમજ રોડ, રસ્તા, ગટર જેવી સુવિધા મળે તે માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે અને સ્થાયીના સભ્યો તેમજ અધિકારીઓ સાથે બજેટ બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવશે.
કોમ્પ્રોમાઇઝ કરવો પડશે.
દિલીપ રાણા દ્વારા રજૂ કરવામાં આવશે અને સ્થાયી સભ્યોને આપવામાં આવશે. પ્રથમવાર આવું બન્યું છે અને તમે
એક મિનિટ સાહેબ, સાહેબ, ચેરમેન સાહેબ, ચેરમેન સાહેબ.
જે સ્થાયીના સભ્યો છે તેમને આપવામાં આવ્યું અને હવે આને રજૂ કરશે.
આજે ઓગણત્રીસ જાન્યુઆરી સોમવારે અગિયાર કલાકે માન્ય કમિશનર શ્રી દિલીપ રાણા દ્વારા બજેટ સ્થાયી સમિતિના સભ્યોની સમક્ષ મને આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં બજેટ ઉપર ચર્ચા થશે. અત્યારે કહી શકાય કે કર દરમાં વધારા વિનાનું બજેટ સર્વાંગી વિકાસ, આંતરમાળખાકીય સુવિધા અને ટેકનોલોજી અને ગ્રીન એનર્જી આને વેગ આપવાવાળું બજેટ છે. આવનારા સમયમાં વડોદરાની આંતરમાળખાકીય સુવિધામાં વધારો થાય, લોકોની સવલતમાં વધારો થાય, વડોદરા સિટી વધુ લિવેબલ, લવેબલ બને, વધુ સુંદર બને એ પ્રમાણેનું માન્ય કમિશનર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે. જે બે હજાર ત્રેવીસ ચોવીસનું ડ્રાફ્ટ બજેટ હતું એની રકમ પાંચ હજાર ત્રણસો સત્યાવીસ પોઈન્ટ અડસઠ કરોડની છે અને બે હજાર ચોવીસ પચીસનું જે ડ્રાફ્ટ બજેટ છે એ પાંચ હજાર પાંચસો ત્રેવીસ પોઈન્ટ સડસઠ કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં તમામ સ્થાયીના સભ્યો અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને આમાં સુધારા વધારા સૂચવવામાં આવશે.
સર, આમાં સામાન્ય નાગરિક પર કોઈ કર નાખવામાં આવશે વધારાનો?
મેં કીધું કરદરમાં વધારા વિનાનું બજેટ છે, કોઈ જાતનો
લોકસભાને લગતો બજેટ રહેશે?
ઇલેક્શન તો છે જ, પરંતુ નાગરિકોની સવલતમાં વધારો થાય, આંતરમાળખાકીય સુવિધામાં વધારો થાય, રોડ, રસ્તા, ગટર, પાણી, બ્રિજ, આરોગ્ય, શિક્ષણ, IT sector છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, ટ્રાફિકનું સુચારુ સંચાલન થાય, પાર્કિંગની વ્યવસ્થા સુધરે, જે શેરી ફેરિયાઓ છે એમની સુખ સુવિધામાં વધારો થાય, એ પ્રમાણેના આગામી આયોજનો બજેટમાં રજૂ કરવામાં આવે છે.
મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પત્રકારોને બજેટ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે હાલ પચીસો કરોડના વિકાસ કાર્યો હાલ પ્રગતિ પર છે. ચારસો સત્તાણું કરોડના વધારા સાથેનું બજેટ રજૂ કરાયું છે. ચૌદસો અઠ્યાવીસ કરોડ આવતા બે મહિનામાં વિકાસ માટે ખર્ચ થશે. અત્યાર સુધી રૂપિયા છસો ચાર કરોડનો ખર્ચ થયો છે. સોળસો નેવ્યાસી કરોડના વિકાસ કાર્યોનો રિવાઇઝ બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. બોન્ડ થકી સો કરોડ રૂપિયા ગત વર્ષે પાલિકાએ મેળવ્યા છે. લાલકોટ અને ન્યાય મંદિરની જાળવણી અને નવીનીકરણ કરાશે.
અત્યારે અમે ત્રેવીસ ચોવીસના વર્ષનું ડ્રાફ્ટ રિવાઇઝ બજેટ અને ચોવીસ પચીસના વર્ષનું ડ્રાફ્ટ બજેટ અમે રજૂ કર્યું છે. જે ત્રેવીસ ચોવીસના વર્ષનું રિવાઇઝ બજેટ છે એ પાંચ હજાર ત્રણસો સત્યાવીસ કરોડનું છે, ચારસો સત્તાણું કરોડના વધારા સાથેનું છે, જે ગત વર્ષે ત્રેવીસ ચોવીસનું જે બજેટ હતું એના સાપેક્ષે.
અને છસો છાસઠ પોઈન્ટ નેવ્યાસી કરોડ એમાં વધ સાથેનું આ બજેટ છે. જ્યારે આગામી વર્ષની જે ચોવીસ પચીસનું જે ડ્રાફ્ટ બજેટ અમે રજૂ કર્યું છે એ પાંચ હજાર પાંચસો ને ત્રેવીસ કરોડ રૂપિયાનું છે અને ત્રણ હજાર ચારસો ચોરાણું કરોડ રૂપિયા આવક, ત્રણ હજાર સાતસો છવ્વીસ કરોડ રૂપિયા ખર્ચ અને પાંચસો ચાલીસ પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા એમાં જે વધ છે, એટલે રેવન્યુ વધ સાથેનું પાંચસો ચાલીસ પોઈન્ટ છોતેર કરોડનું પાંચ હજાર પાંચસો ત્રેવીસ પોઈન્ટ સડસઠ કરોડની સાઇઝવાળું બજેટ અમે વડોદરાનું રજૂ કર્યું છે આજે.
મુખ્ય કઈ બાબતોનું આયોજન છે શહેરના વિકાસ માટેના કયા કામોનું આયોજન?
શહેરના વિકાસ માટે અત્યારે એક વાત કરું તો લગભગ પચીસો કરોડના કામો પ્રગતિ હેઠળ છે. આ ઉપરાંત આવતા વર્ષ માટે અમે સાતસોથી વધારે સોળસો નેવું કરોડના કામો અમે આઈડેન્ટિફાય કર્યા છે. ખાસ કરીને એમાં રિંગ રોડની બાબતનું આયોજન છે, બ્રિજીસની બાબતનું આયોજન છે, નવીનીકરણ જે છે આઈટીના બધા ઇનિશિયેટિવ્સ એની બાબતોનું છે, નેટ ઝીરો તરફ આપણે કઈ રીતે આગળ વધીએ, કઈ રીતે કચરામાંથી રેવન્યુ જનરેટ કરીએ અને નેટ ઝીરો તરફ આ સિટી આગળ વધે, એટલે સોલિડ વેસ્ટ અને લિક્વિડ વેસ્ટનું વ્યવસ્થાપન અને એમાંથી એને નેટ ઝીરો કરી એમાંથી જે રેવન્યુ અર્ન કરવાની બાબત છે એ છે. પછી ગ્રીન જે સિટીને છે ગ્રીન એનર્જી તરફ લઈ જવા માટે જે ઈ વ્હીકલ એની માટેની બાબતો છે. ખાસ કરીને સોલાર થકી કઈ રીતે મેક્સિમમ વીજળી જનરેટ થાય અને એનો યુઝ વડોદરા કરે એની માટેની પણ મુખ્ય બાબતોનો સમાવેશ છે. જોડે જોડે આગામી વર્ષો માટે પાણી માટે વડોદરા મહાનગરપાલિકાના ના માધ્યમથી લોકોને બે આગામી દસ વર્ષનું પાણીનું આયોજન થાય એની માટે અમૃત થકી વિવિધ જે જે પ્રોજેક્ટો લીધા છે એની માટે નેક્સ્ટ ટેન યર્સના પાણીનું આયોજન છે. જોડે જોડે કોઈ એક જગ્યાએથી પાણી પાણીનો પ્રોબ્લેમ થાય તો બીજી જગ્યાએથી પાણી કઈ રીતે આપવું, એટલે કે એક પાણીની રિંગ બનાવી શહેરમાં એક વિશેષ આયોજન છે. ઉપરાંતમાં ડ્રેનેજ માટે પણ ખાસ કરીને ડ્રેનેજમાં પણ અમે નેટ ઝીરો તરફ જઈએ અને જે પાણી એસટીપીના માધ્યમથી એનું ટ્રીટ થઈ અને એનું વેચાણ થાય એ બધી વિગતો સાથેનું અમારું આ બજેટ છે.
ગત વર્ષે નવો કરવેરો શહેરીજનો પર લાદવામાં આવ્યો હતો. આ વખતે કોઈ એવું નવા કરવેરાની કોઈ છે બાબત?
આ વખતે અમે કોઈ કર વધારાનો ઇમ્પોઝ કરવા માંગતા નથી, પણ અમે જે ઈ વ્હીકલને પ્રોત્સાહન મળે અને વડોદરા ઈ વ્હીકલ માટે વધારેમાં વધારે લોકોને ઈ વ્હીકલ લે એની માટેના અમે અત્યારે ચાર્જિંગ સ્ટેશનો ઊભા કર્યા છે. ચોવીસ જેટલા ચાર્જિંગ સ્ટેશનો બનવાના ગતિમાં છે. એની માટે થઈને અમે જે ઈ વ્હીકલ ખરીદે એમાં ટેક્સમાં થોડોક એમને લાભ મળે એની માટે ટેક્સ રિબેટ જેવું એમાં અમે કરેલું છે.
ફાયર બ્રિગેડમાં અદ્યતન સાધનો વસાવવાનું કંઈક એમાં છે આયોજન? કારણ કે આ બોટ દુર્ઘટના વખતે ખબર પડી કે સંસાધનોનો ખૂબ જ અભાવ જોવા મળ્યો છે.
ફાયર માટે પણ વિવિધ જે સાધનો છે એ વસાવવાનું આયોજન છે. લગભગ જે હાઈ રાઇઝિંગ બિલ્ડિંગ છે એને પહોંચી વળવા માટે પણ હાઈ રાઇઝિંગ પ્લેટફોર્મ ખરીદવા, જે વ્હીકલ ઉપર હાઈ રાઇઝિંગ હાઇડ્રોલિક પ્લેટફોર્મ હોય એ ખરીદવાનું પણ અમારું આયોજન છે અને બીજા વ્હીકલ પણ એની માટે ખરીદવાનું આયોજન છે.
ન્યાય મંદિરને લાલકોટ પાલિકાના હસ્તક થયું છે, એના માટે કંઈક આ બજેટમાં જોગવાઈ ખરી?
લાલકોટનું કામ અમે કલર, એની સાફ સફાઈ, એનું ઇલેક્ટ્રિક કામ એ અત્યારે ગતિમાં છે. એ જ રીતે ન્યાયતંત્રને જે જે એ બિલ્ડિંગ છે એને માટે પણ અમે આયોજન કર્યું છે. એનો ડીપીઆર બનાવવાનું ગતિમાં છે, ટૂંક સમયમાં એના ટેન્ડર આવશે અને લાલકોટ અને ન્યાય મંદિર બંને જે ઐતિહાસિક ઇમારતો છે એને ડેવલપમેન્ટ કરવાનું અને ઐતિહાસિક જે વારસો જે baroda નો છે એને રિવાઈવ કરવાનું ચોક્કસપણે આયોજન છે.
સર, આ ખર્ચ અંદાજવામાં આવ્યો છે, આવક ક્યાંથી આવવાની છે, કયા કયા પ્રકારે આવક?
આવક મુખ્યત્વે જે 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 અમારી ગવર્મેન્ટની ગ્રાન્ટ છે એમાંથી આવે છે. અમારી રેવન્યુ આવક છે જે મુખ્યત્વે ઓક્ટ્રોયની આવક પણ હોય છે અને જોડે જોડે જે પ્રોપર્ટી કર્સ છે એની આવક મુખ્ય છે. ઉપરાંતમાં જે બિલ્ડિંગ પરમિશન્સ છે એની આવક આવે છે. એટલે એ બધા આવકોના સ્ત્રોતો મેળવી અને અમે એમાંથી ખર્ચ કરવાના છીએ, જે વિગત આપને અમે આપેલી છે.
વર્ષોથી ઘણા બધા કામો એવા છે આ વખતે પણ બજેટમાં, જે વર્ષોથી બજેટમાં આવ્યા જ કરે છે, કામો પૂરા નથી થયા. ગત વર્ષના જ વીસથી વધુ કામ એવા છે કે જે બજેટમાં દર્શાવ્યા હતા પરંતુ પૂરા નથી થયા. આ વર્ષે પણ ફરીથી એવા કામો આવ્યા છે. એનું પૂર્ણ કામ ક્યારે પૂર્ણ થશે? ક્યારે આવી રીતે દર વખતે બજેટમાં દર્શાવીને બજેટ વધારવામાં આવશે?
બજેટમાં અમે જે કામો લઈએ છીએ એ કામો અમે એસ્ટિમેટેડ કામો અને એસ્ટિમેટેડ એનો અંદાજ હોય છે. જે બજેટમાં કામો લેવાય છે નિશ્ચિતપણે પૂર્ણ થવાના જ છે. જે આપ ગત બજેટની વાત કરો છો, ઘણા કામો એવા છે જે લાંબા ગાળાના હોય છે, જેનો જેસ્ટેશન પીરિયડ એક વર્ષ, બે વર્ષ કે ત્રણ વર્ષ પણ હોય છે. અને એની માટે થઈને જેટલા પણ જે લાસ્ટ યરના જે કામો છે, સ્પિલ ઓવર કામો, એ ઘણા બધા કામો ગતિમાં છે. જે હમણાં જે વસ્તુ ધ્યાને આવી કે તળાવના કામો હોય કે બીજા કામો, બ્રિજીસના કામો હોય, તો એ બધા કામો કાં ડીપીઆર સ્ટેજે છે, કાં ટેન્ડર સ્ટેજે છે, કાં ગતિમાં છે. આપ કહો તો હું એક એક કામ વાંચીને જે બી આજ સોશિયલ મીડિયા કે પ્રિન્ટ મીડિયામાં આવ્યું છે એની માટે એ આપને અમે રજૂ કરી શકીએ છીએ.
Okay.
Sir Sir
Thank you.
Katve Katve
policies પાછળ કોઈ ખર્ચો, જે પોલિસી સ્ટ્રોંગ થવી જોઈએ, જે કંઈ દુર્ઘટના થઈ એ બાબતની જે પોલિસીસ કોર્પોરેશને સ્ટ્રોંગ કરવી જોઈએ એ બાબતે કોઈ ખર્ચો કરવાનો?
એમાં બી અમે ચર્ચા વિચારણા કરીએ છીએ અને એમાં જે ખર્ચો કરવાનો હશે એમાં કરશું જ. અમે આખા સિટીનું અમે ઓડિટ કરાવી અને એમાં જે ખર્ચો કરવાનો હશે એમાં કરશું.
તો બીજી તરફ વિપક્ષી નેતા અમી રાવતે સાતસો ચોરાણું કરોડની ગ્રાન્ટ હજી વપરાઈ નથી, પાલિકાના શાસકો અને તંત્ર શહેરીજનોને મારું vadodara વહાલું વડોદરાની ઓળખ પાછી આપી શકતા નથી.
સર્વપ્રથમ તો બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. લગભગ એનો વોલ્યુમ બત્રીસો ને થ્રી સેવન ટુ સિક્સ એટલે સાડત્રીસો ને છવ્વીસ કરોડ રૂપિયાનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ઓપનિંગ સ્ટેટમેન્ટ જે મ્યુનિસિપલ કમિશનર પોતાનો રિમાર્ક્સમાં લખે એમાં એવું લખ્યું છે કે આ એક વિઝન ડોક્યુમેન્ટ છે. સૌપ્રથમ તો બજેટ એ વિઝન ડોક્યુમેન્ટ નથી, પણ અનફોર્ચ્યુનેટલી ઘણા વર્ષોથી બજેટને વિઝન ડોક્યુમેન્ટ તરીકે જ ટ્રીટ કરવામાં આવે છે, કારણ કે જે ખરેખર ખર્ચ થતા હોય છે એ બજેટમાં એપ્રુવડ ખર્ચ સિવાય કોઈ બી ખર્ચ કોર્પોરેશન કરી ના શકે. સભાસદો બજેટ મંજૂર કરે પછી બજેટ બહારનું અનપ્લાન્ડ કોઈ બી એક્સપેન્સ કરવો હોય તો સભામાં પાછું મંજૂરી થવી જોઈએ, કાં તો કમિશનરે એના સ્પેશિયલ જે પ્રોવિઝન્સ હોય છે એ અંતર્ગત નાના મોટા ખર્ચા કરી શકે ઇમરજન્સીના. પણ અહીંયા તો મોટા મોટા પ્રોજેક્ટ્સ અનપ્લાન્ડ થઈ જાય છે અને પ્લાન પ્રોજેક્ટ હોય છે જે સભાસદો એપ્રુવ કરે છે નથી થતા. એ ઉપરાંત આપણે ઓવરઓલ બજેટની વાત કરીએ તો આજે બત્રીસો કરોડ રૂપિયાની આસપાસના વોલ્યુમનું બજેટ લાસ્ટ યરનું થયું, એમાંથી લગભગ સોળસો ને એંસી એટલે સત્તરસો કરોડ રૂપિયા જેવું તો રેવન્યુ ખર્ચ છે, જે મહેકમનો ખર્ચ હોય, સ્ટાફનો ખર્ચ હોય, અન્ય મેન્ટેનન્સના અને ઇલેક્ટ્રિસિટી બિલને એ બધા ખર્ચા હોય છે. મેન હોય છે કેપિટલ એક્સપેન્સ. હવે કેપિટલ એક્સપેન્સ પ્રોજેક્ટ કરવામાં આવે છે લગભગ પાંચસો ને અઢાર કરોડની આસપાસ. લાસ્ટ ટાઈમ પાંચસો ને ત્રણ કરોડ કેપિટલ એક્સપેન્સ પ્રોજેક્ટ કર્યો હતો, પણ પ્રોજેક્ટેડ એક્સપેન્સ હવે ઘટાડી રિવાઇઝ બજેટમાં ચારસો ને દસ કરોડ ગત વર્ષનો કર્યો. એ જ રીતના આ વર્ષે જે પ્રોજેક્ટેડ એક્સપેન્સ કર્યો છે ડ્રાફ્ટ બજેટમાં કેપિટલ એ પાંચસો ને અઢાર કરોડ છે, પણ તમે છેલ્લા દસ વર્ષના કોઈ બી આંકડા લઈને જોઈ જશ લેશો તો પ્રોજેક્ટેડ એક્સપેન્સ ચારસો કરોડ, ત્રણસો, ચારસો કરોડની આસપાસ કેપિટલનો હોય છે. હવે કેપિટલ આવકની વાત કરીએ તો ગત વર્ષની જે આવક અત્યારે બતાવવામાં આવી છે એ રિડ્યુસ કરીને પાંચસો ત્રણ કરોડમાંથી ચારસો ને દસ કરોડ બતાવવામાં આવી છે. એ ચારસો દસ કરોડ બહુ ક્રિટિકલ, હું એમાં બ્રેકડાઉન કહેવા માંગીશ. સો કરોડ રૂપિયા તો લોનના છે, એકસો બાવન કરોડ રૂપિયાની જમીનો વેચી એટલે બચ્યા એકસો ને બાસઠ કરોડ. વીએમસીઓ અન્ય જે ગ્રાન્ટ મળે એમાં જે વીએમસીનો ફાળો હોય એ લગભગ એકસો ને પાસઠ કરોડ રૂપિયા છે. એટલે આપણી પાસે જે કેપિટલ આવક જમીનો વેચવા અને લોન સિવાયની છે એ ખાલી મેચિંગ ગ્રાન્ટ જેટલી બી નથી. આ બહુ એલાર્મિંગ વસ્તુ છે. કોર્પોરેશન ગ્રાન્ટ વગર સર્વાઈવ જ નથી કરી શકતું, એ રીતની બજેટની પ્રોજેક્ટેડ પરિસ્થિતિ છે. બીજું તમે હજી તો બજેટ હાથમાં જ આવ્યું છે, ઉપર છેલ્લું જોયું છે, પણ બીજું તમે જોશો તો લગભગ આ બજેટમાં સાતસો ને ચાર ચોરાણું કરોડની ગ્રાન્ટ અનયુઝ છે આપણી પાસે, પ્રોજેક્ટ કરવામાં આવી છે. આવતા વર્ષના બજેટ એટલે ચોવીસ પચીસના બજેટમાં બી જોશું તો વર્ષના અંતે છસો ને પાસઠ કરોડની ગ્રાન્ટ અનયુઝ હશે. તો જો આપણે સરકારી ફાળો જે ગ્રાન્ટ્સ આવે છે એ ગ્રાન્ટ્સ બી યુટિલાઇઝ ના કરી શકીએ તો કોર્પોરેશનની એફિશિયન્સી પર મોટો ક્વેશ્ચન માર્ક છે. એટલે એક બાજુ આપણે નાગરિકોને એવું કહીએ છીએ કે પૈસા નથી, સુવિ ગ્રાન્ટ્સનો અભાવ, કામ નથી કરી શકતા, અને બીજી બાજુ આપણી પાસે દોઢ દોઢ બે બે વર્ષ સુધી અનયુઝ ગ્રાન્ટ પડી રહે છે, એને આપણે વાપરી નથી શકતા અને તેમ છતાં પાછી લોન બી લેવી પડે છે. તો ક્યાંક મેનેજમેન્ટમાં મોટી ભૂલ છે એ આ બજેટ પરથી ફલિત થાય છે. બાકી બજેટમાં દર વર્ષની જેમ મોટા મોટા વાયદાઓ છે, પ્લાન્સ છે, એના ડિટેલમાં હમણાં પ્રેઝન્ટેશન્સમાં તમામ નાગરિકોએ સાંભળ્યા છે, હું રિપીટ નથી કરતી. પણ અમે તો વર્ષોથી ગોલ્ડન ગોલ્સ સાંભળેલા, વિશ્વામિત્રી રિવર ડેવલપમેન્ટ ફંડ પાછું સ્માર્ટ સિટીઝ સાંભળેલું, હવે લિવેબલ સિટીની વાત કરે છે. તો આપણે ડિટોરિએટ થઈ રહ્યા છે, સ્ટેન્ડર્ડ્સ નીચા ગયા. એક બાજુ સ્માર્ટ સિટીની વાતો કરતા હતા અને હવે બેસ્ટ લિવેબલ સિટી પર આવી ગયા. તો vadodara ક્યારે લિવેબલ નહોતું? ઇનફેક્ટ vadodara શ્રેષ્ઠ શહેર હતું. મારું vadodara, વહાલું vadodara અમે કહેતા હતા, એની ઓળખ પાછી લાવવાની વાત કરતા હતા, તો એ barodaને પાછું લિવેબલ બનાવવાનું વિઝન ડોક્યુમેન્ટ અત્યારે મૂકવામાં આવ્યું છે, which is not acceptable. Baroda was always best. એની જે ડિટોરિએશન થયું છે, શાંઘાઈ અને સિંગાપોરની વાતો કરતા હતા, સ્માર્ટ સિટીની વાતો કરતા હતા, હવે લિવેબલ સિટી પર આવ્યા છે. barodaને લિવેબલ રાખે, એના ગટર પાણીનું વ્યવસ્થાપન સારી રીતે થાય, જે પ્રોજેક્ટ કર્યા છે ડ્રેનેજમાં અને વોટરમાં જે બતાવ્યા છે, દર્શાવ્યા છે, અમારી વર્ષોથી ડિમાન્ડ છે કે તમામ સિટીમાં ડ્રેનેજ નેટવર્ક હોય, હંડ્રેડ પર્સન્ટ એફ્લુઅન્ટ ટ્રીટ થાય, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ દરેક ફ્રેન્ચ વેલ પર બને. પ્રોજેક્શન્સ બતાવ્યા છે, એ એચીવ કરશો તો ડેફિનેટલી કમેન્ડેબલ જોબ આ બોર્ડનું કહેવાશે. અધરવાઇઝ સપના તો બધાએ બતાવ્યા જ છે.
vadodara મહાનગરપાલિકાનું સને બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ તથા સને બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટની બેઠક અગિયાર કલાકે સ્થાયી સમિતિના સભાખંડમાં મળવાની હતી, ત્યારે અગિયાર વાગ્યાના ટકોરે જ સ્થાયીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સભાખંડમાં આવ્યા હતા અને બજેટ જ્યારે રજૂ થયું ત્યારે સ્થાયી સમિતિના સભ્ય ઘનશ્યામ સોલંકી, રાજેશ શાહ, તેજલ વ્યાસ, હેમિશા ઠક્કર, કેતન પટેલ સ્થાયીની બેઠકમાં મોડા પહોંચ્યા હતા. જો કે આ બાબતે સ્થાયીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ ગોળ ગોળ જવાબ આપ્યા હતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.